જામનગરથી મોટી ખબર. વિધર્મી મુક્ત નવરાત્રી માટે હિન્દુ સેનાએ જોરદાર જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. જામનગરના ખંભાળિયાકા સર્કલ અને આર્ય સમાજ રોડ વિસ્તારમાં પત્રિકા વિતરણ કરીને હિન્દુ સેનાના કાર્યકર્તાઓએ લોકોને લવ જિહાદ વિશે જાગૃત કર્યા. હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ પ્રતીક ભટ્ટે સ્પષ્ટ સંદેશો આપ્યો કે આ વર્ષે નવરાત્રિમાં વિધર્મી મુક્ત ગરબા જ યોજાશે. ગરબા આયોજકોને આદેશ આપવામાં આવ્યો છે કે ખેલૈયાઓના આઈડી કાર્ડ ચેક કરવામાં આવે, પ્રવેશ કરતા પહેલા કપાળે કંકુનું તિલક કરાવવામાં આવે અને ગૌમૂત્રનો છંટકાવ તથા માતાજીની પ્રસાદી આપવામાં આવે. સાથે જ ગરબા મહોત્સવની અંદર ગાયકો, મ્યુઝિક પાર્ટી, ઇલેક્ટ્રિક, મંડપ સર્વિસ, બાઉન્સર અને સિક્યુરિટી જેવી તમામ સેવાઓ માત્ર હિન્દુઓને જ આપવા ફરમાન આપવામાં આવ્યું છે.
પહેરી લાણી ગિફ્ટ લઈ અને ગરબીઓમાં પહોંચી જાય છે. આપણી ભોળી ભાળી બેન દીકરીઓ લવ જેહાદનો શિકાર બનાવે છે. એટલા માટે સંચાલકો, આયોજકોને ખાસ કહેવામાં આવે છે હિન્દુ સેના દ્વારા કે જે ગરબીઓમાં આવે છે, પ્રવેશ કરે છે, એમને કંકુનું તિલક, માથા પર ગૌમૂત્રનો છંટકાર, માતાજીની પ્રસાદી અને આધાર કાર્ડ, I card check કરો, ત્યાર પછી જ એમને પ્રવેશ આપો. વધુમાં હિન્દુ સેના દ્વારા ગુજરાતની તમામ ગરબીઓને અને આયોજકોને કહેવામાં આવે છે કે પોતાના જે ગાયકો છે, પોતાના જે સાધનો છે સંગીતના, વધુમાં ડીજે છે, સિક્યુરિટી છે, આ બધું હિન્દુઓને જ આપે, અન્યથા આપણી બેન દીકરીઓ જે ભોગ બનશે તેની જવાબદારી સંચાલકો, આયોજકોની રહેશે. એટલા માટે જ વિધર્મી મુક્ત હિન્દુ સેના વિધર્મી મુક્ત નવરાત્રી ઈચ્છી રહી છે અને એ ગુજરાતના તમામ આયોજકો, સંચાલકો અમલ કરે એવી હિન્દુ સેના ખાસ સંદેશો પહોંચાડે છે. જય શ્રી રામ, જય શ્રી રામ.